નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Ahmedabad ના Narendra Modi Stadium માં Rajasthan Royal અને ગુજરાત ટાઈટન વચ્ચે મેચ રમાશે. ત્યારે ગુજરાત ટાઈટન સતત જીત માટે આતુર છે, તો બીજી તરફ Rajasthan Royal પણ જીતને ઉલટફેર કરવા માટે આતુર થઈ રહી છે. ત્યારે હવે બંને પાડોશી રાજ્યો વચ્ચેની જે ટક્કર છે એ દર્શકોને કેટલી બાંધી રાખે છે તે જોવાનું રહ્યું. ગુજરાત ટાઈટન અને Rajasthan Royal વચ્ચે IPLમાં અત્યાર સુધીમાં કુલ 6 મેચો રમાઈ છે, જેમાં ગુજરાતે 5 મેચમાં વિજય મેળવ્યો છે, જ્યારે રાજસ્થાને માત્ર 1 મેચમાં જીત મળી છે. આ આંકડા દર્શાવે છે કે GT અને RR વચ્ચે હંમેશા પ્રભુત્વ જાળવ્યું છે. ખાસ કરીને Ahmedabad માં રમાયેલી 2 મેચમાં GTએ જીત મેળવી હતી. આ ઐતિહાસિક રેકોર્ડ GTને માનસિક રીતે ફાયદો પહોંચાડશે. IPL 2025માં ગુજરાતે અત્યાર સુધીમાં 4 મેચોમાંથી 3 મેચ પર જીતી છે, જ્યારે રાજસ્થાને 4 મેચમાંથી માત્ર 2 મેચ પર જીત મેળવી છે. આ દર્શાવે છે કે ગુજરાતની ટીમ હાલમાં વધુ સંતુલિત અને ફોર્મમાં છે. ગુજરાતની ટીમમાં Shubman Gill, સાંઈ સુદર્શન અને જોસ બટલરની ટોપ ઓર્ડરે સિઝનમાં 70%થી વધુ રન ફટકાર્યા છે. ગિલનો Ahmedabad માં રેકોર્ડ શાનદાર છે. તેણે 20 મેચમાં 60ની એવરેજથી 160ના સ્ટ્રાઇક રેટ સાથે 1024 રન બનાવ્યા છે. જ્યારે બોલિંગમાં મોહમ્મદ સિરાજે આ સિઝનમાં 8 વિકેટો ઝડપી છે, તો બીજી તરફ આર સાઈ કિશોરે બોલિંગમાં નિર્ણાયક યોગદાન આપ્યું છે. રાશિદ ખાને પણ મિડલ ઓવરમાં પોતાની અસરકારકતા દર્શાવી છે, જો કે તેનું આ સિઝનનું પ્રદર્શન સાધારણ રહ્યું છે. Narendra Modi Stadium ની પીચ બેટિંગ અને ફિલ્ડિંગ માટે અનુકૂળ છે, જે ગુજરાતનો અહીંનો સફળ રેકોર્ડ તેને ફાયદો પહોંચાડશે. જો ટીમના નબળા પાસાઓની વાત કરીએ તો ટોપ ઓર્ડરની સફળતાને કારણે મિડલ ઓર્ડરના બેટ્સમેનોને પોતાને સાબિત કરવાની વધારે તક મળતી નથી, જે ભવિષ્યમાં સમસ્યા બની શકે છે. કગીસો રબાડાની ગેરહાજરી અને ગોરાલની ઈજાને કારણે બોલિંગ યુનિટ નબળું પડ્યું છે. આ સિઝનમાં ઈશાંત શર્મા અને પ્રસિદ્ધ કૃષ્ણાનું પ્રદર્શન અસ્થિર રહ્યું છે. રાજસ્થાનની ટીમમાં સંજુ સેમસન, યશસ્વી જયસ્વાલ અને રિયાન પરાગ હાલ સારા ફોર્મમાં છે. નીતિશ રાણા, ધ્રુવ જુરેલ અને સિમરોન હેટમાયર પણ મિડલ ઓર્ડરમાં ટીમને મજબૂતી આપે છે. બોલિંગ યુનિટમાં જોફ્રા આર્ચર અને વિનુદુ હસરંગાએ પોતાની બોલિંગમાં સુધારો દર્શાવ્યો છે. મહેશ તીક્ષણા ડેથ ઓવરમાં અસરકારક રહ્યો છે. શરૂઆતની 2 હાર બાદ RRએ સતત 2 મેચ જીતી છે, જે તેના મનોબળને બૂસ્ટ આપશે. જો ટીમની નબળાઈની વાત કરીએ તો જયસ્વાલનું ફોર્મ અનિશ્ચિત રહ્યું છે, જે ટીમ માટે ગંભીર સાબિત થઈ શકે છે. ટીમમાં જ્યારે શરૂઆતમાં ઝડપથી વિકેટો ગુમાવે છે ત્યારે પારીને સંતુલિત કરવા માટે ટીમમાં અનુભવી ખેલાડીઓનો અભાવ જોવા મળે છે. અત્યાર સુધીમાં રાજસ્થાનનું ગુજરાત સામે પ્રદર્શન નબળું રહ્યું છે, જે તેના આત્મવિશ્વાસ પર અસર કરી શકે છે. Narendra Modi Stadium ની પીચ અત્યાર સુધીમાં બેટિંગ માટે અનુકૂળ રહી છે, જ્યાં પ્રથમ દાવનો સરેરાશ સ્કોર લગભગ 180 રનની આસપાસ રહ્યો છે. આ મેદાન પર ચેસ કરનારી ટીમ 60થી 70% મેચ જીતી છે.
જે દર્શાવે છે કે ટોસ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. આનું કારણ એ છે કે બીજી ઇનિંગ દરમિયાન ઓસની સંભાવના વધે છે, જે બોલિંગ ટીમ માટે પડકારરૂપ બની શકે છે. ત્યારે આજની મેચમાં ગુજરાત ટાઇટનની મેચ જીતવાની શક્યતા 60% છે, કારણ કે તેનું હોમ ગ્રાઉન્ડ ઉપર પરફોર્મન્સ ખૂબ સારું રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે, કોણ જીતશે? કમેન્ટમાં જરૂર બતાવો.